દીકરીને ન્યાય મળે એટલી જ મારી માંગ છે.
રૂપાલાએ કાલે કીધું કે ભાઈ પોલીસે ઉતાવળું પગલું ભર્યું છે. દિલીપ સંઘાણીએ કહ્યું કે હું નોકરી આપીશ. તો કોઈ માણસે કંઈક આપે અથવા તો બોલવા માટે ત્યારે તૈયાર થાય જ્યારે ફોલ્ટ હોય. એમનેમ તો સંઘાણી નોકરી આપવા નહીં આવ્યા હોય. ઘણા બેરોજગાર છે અમરેલીમાં, કેટલા યુવાનો આટા મારે, કેટલી દીકરીઓ પાસે નોકરી નથી. આ દીકરીને નોકરીની ઓફર થઈ. ઘણી બધી જગ્યાએ પોલીસે અટકાયત, ધરપકડ આવું બધું અમરેલીમાં કરતી હોય છે. રૂપાલા ક્યારેય કોઈ માટે નથી બોલ્યા, આ દીકરી માટે બોલ્યા. તો આ દિગ્ગજ નેતાઓ બોલે છે તો તમને નથી લાગતું કૌશિકભાઈ એક નિવેદન હવે કરવું જોઈએ?
એ વાતમાં મારે એટલે બોલવાનું રહેતું નથી. નિવેદન કરે તો પણ ભલે, ન કરે તો પણ ભલે. જે પત્રની અંદર લખાણ છે, કૌશિકભાઈ આમે બંદૂકનું નાળસું ગયું છે અને એ ફાયરિંગ જે થયું છે એની પાર્ટી મારફત થયું છે, લખાણ થયું છે એની પાર્ટી મારફત થયું છે અને સાર્થક થતું એટલા માટે દેખાય છે કે નાના નાના 3 કોન્સ્ટેબલને સસ્પેન્ડ કર્યા, પણ કયા પીઆઈ પીએસઆઈ આમાં આદેશ આપ્યો હતો એને કેમ સસ્પેન્ડ ના કર્યા?